તો રૂપાલાની ક્ષત્રિય સમાજ મુદ્દે ટિપ્પણીનો વિરોધ કોર્ટમાં પહોંચ્યો છે. જે ક્ષત્રિય સમાજ મુદ્દે ટિપ્પણી કરી તેનો વિરોધ કોર્ટમાં પહોંચ્યો. ગોંડલ કોર્ટમાં રૂપાલા વિરુદ્ધ બદનક્ષીની ફરિયાદ કરવામાં આવી છે. તો ગોંડલ કોર્ટમાં ફરિયાદ નોંધાઈ. ચોરડી ગામના હર્ષદસિંહ ઝાલાએ ગોંડલ કોર્ટની અંદર અરજી કરી છે. રૂપાલા સામે કલમ 499 અને 500 મુજબ કાર્યવાહીની આ અરજીમાં માંગ કરવામાં આવી છે. તો રૂપાલાના વિવાદિત નિવેદનથી ક્ષત્રિય સમાજમાં આક્રોશ છે, ત્યારે હવે આ મામલો કોર્ટમાં પહોંચ્યો છે. આ મામલે કોર્ટમાં અરજી કરવામાં આવી છે. રૂપાલાની ક્ષત્રિય સમાજ મુદ્દે ટિપ્પણીનો વિરોધ હવે કોર્ટમાં પહોંચ્યો.
આજ રોજ ગોંડલ મહેરબાન કોર્ટમાં મેં પરસોત્તમભાઈ રૂપાલા વિરુદ્ધ 499 અને 500 મુજબની ફરિયાદ આપેલ છે કે પરસોત્તમભાઈ રૂપાલા દ્વારા જે રાજકોટમાં રાજા મહારાજાઓ અને અમારા ક્ષત્રિય સમાજ વિશે જે એમને બફાટ કરેલો છે, જેનાથી અમારી ભાવના આહત થઈ હોય, તેના વિરુદ્ધમાં મેં મામદાર કોર્ટમાં દાખલ કરેલ છે એડવોકેટ દિનેશભાઈ પાતર હસ્તક. અને નામદાર કોર્ટ દ્વારા આવતી 23/4 તારીખ પડી છે. અમારું નિવેદન લેવામાં આવ્યું છે અને અમારા સાક્ષીઓના પણ નિવેદન દેવામાં આવ્યા છે. આવતી 23/4 અમે પુરાવા રજૂ કરશું.